શું નામ છે મારા ભાઈ તમારું?
અંબારામભાઈ.
બાપાનું નામ?
વજાજી.
કેવી અટક?
સુથાર.
કયા ગામ રહેવાનું?
પઠામડા.
સિટી કઈ પડે?
થરાદ.
હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
ગુડોનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
ત્રણ વર્ષની.
અને અહીંયા કેટલી વાર આયા?
ચાર વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
હોય સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
ખૂબ સરસ.
અને અમારી દવા કેવી છે?
એકદમ સારી, કોઈ આડેસર કરતી નથી.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે તેર ત્રીજો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. આ ત્રણ દિવસ રાધનપુરમાં વિઝિટ હોય છે. તો જ્યારે રાધનપુરમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. હવે એમના ફેરા ભાઈ છે બીજા, એમને પૂછીએ આપણે. શું નામ છે મારા ભાઈ તમારું?
પટેલ કોંતીભાઈ.
આખું બોલો.
પટેલ કોંતીભાઈ.
બાપાનું નામ?
કરશનભાઈ.
બરોબર. કયા ગામ રહેવાનું?
પઠામડા.
સિટી કઈ પડે?
થરાદ.
બરોબર. હવે આ તમે બધાને લઈને આવો છો, આ કાકાને કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા કાકાને મટી ગયું.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગે છે?
બહુ સરસ, બહુ સરસ.
અને અમારી દવા કેવી છે?
તમારી દવા આયુર્વેદિક બહુ સરસ છે, સો એ સો ટકા રિઝલ્ટ મળે છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે આપણે અઢારે વરણ જોઈએ હિન્દુસ્તાનની અંદર, તો બધી અઢારે વરણ પૈસાવાળી નથી મારા વાલાઓ. અને આજે ગરીબ મધ્યમ વર્ગ દવા લઈ લઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. હર અઠવાડિયે નવા નવા વિડીયા અપલોડ થાય છે, જોતા રહેજો. અને મારા તરફથી બે હાથ જોડી અને બધાય અઢારે વરણને હું નરમાં વિનંતી કરું છું કે અઢારે વરણ રૂપિયાવાળી નથી અને ગરીબ મધ્યમ વર્ગ આ હિન્દુસ્તાનની અંદર છે. આ વિડીયાને તમારા ગ્રુપની અંદર શેર કરજો. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. અને ઘણા લોકો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે અંજાર.
અંજાર આવ્યું કચ્છમાં. તો નમસ્કાર મિત્રો મારા વાલાઓ, અને અમારું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર સાઠ. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર ચાલુ હોય છે. સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે. મારી આગળ છે આશાપુરા હોટલ લોજ, ભાથીભાઈ રબારી બંધવડવાળા, એમને પૂછી લેવાનું, એમની જોડે મારો નંબર છે અને મારું કાર્ડ પણ મળી જશે. નમસ્કાર મિત્રો મારા વાલાઓ.